અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતને ત્રણને ઈજા પહોંચી હતી. ગત રાત્રિના ભડકોદરા ગામ પાટિયા પાસે ઇકો કારને રોડ સાઇડમાં ખાબકી હતી. અંકલેશ્વરથી વાલિયા રોડ ઉપર ગત રાત્રિના ઇકો ગાડી અંકલેશ્વર વાલિયા ચોકડીથી વાલિયા તરફ જઈ રહી હતી. તે દરમિયાન ભડકોદરા પાટિયા બસ સ્ટેન્ડ પાસે ઇકો કાર ચાલકે અચાનક સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા ઇકો કાર રોડ સાઇડમાં આવેલા વરસાદી કાંસમાં પલટી મારી જવા પામી હતી. કાર પલટી મારી જતા લોકો દોડી આવ્યા હતા અને ઇકો કાર સવાર લોકોને બહાર કાઢ્યા હતા, જેમને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. બીજો બનાવ પાનોલી જીઆઈડીસીમાં જેબી ફાર્માસ્યુટિકલની સકાટા ચોકડી તરફ જતા માર્ગ ઉપર સંજાલી ગામના ગ્રાઉન્ડ પાસે રોડ ઉપર બન્યો હતો, જેમાં બે બાઇક સામસામે ભટકી હતી. નોકરી ઉપર જઈ રહેલા યુવાનના વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં બંને બાઇક ઉપર બેસેલા ત્રણ ઈસમોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બંને બાઇક પૂરપાટ હોવાથી એક બાઇક તો રોડ સાઇડ ઉપર ખાબકી હતી. અકસ્માતને પગલે સ્થાનિક લોકો દોડી આવી ત્રણ ઈજાગ્રસ્તોને એકસો આઠની મદદથી અંકલેશ્વર ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી તજવીજ શરૂ કરી હતી.